નમસ્તે મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે આજે હું ઉનાળા ભીંડાની એક સરસ જાત લઈને આવ્યો છું, સનલેન્ડ સીડ્સની રશ્મિકા ભીંડા. હવે ઉનાળુ જાત ઘણી બધી હોય છે, ઘણી બધી સારી હોય છે. આ જાતમાં એવું તો શું છે? તો એવી ત્રણ ચાર વાતો જે ખાસ છે એ તમને કહીશ. તો સૌથી પહેલી વાત છે આમાં એ જર્મિનેશન, એટલે કે ઉગાવો. બાજુના ફોટામાં જોવા મળશે, આખું ખેતર ભરેલું છે. 90%, 95% જેટલો જેટલો ઉગાવો આવી રહ્યો છે. ડૂલ નથી પડી રહી, તમારે ખેતર ખાલી નથી રહેતું. ઉગાવો જલ્દી આવે છે અને સારો રહે છે, બધા છોડ ઉગે છે. બીજી વાત જોવા જઈએ તો તમારે વહેલી વહેલી વીણી શરૂ થઈ જતી હોય છે. નાના છોડમાં વીણી ચાલુ થઈ જતી હોય છે. બહુ ઊંચી વધતી જાત નથી, માપની રહે છે અને લગભગ 42-45 દિવસની દોઢ મહિનાની આજુબાજુ વીણી ચાલુ થઈ જતી હોય છે. એક બીજી ખાસ વાત છે કે આના તમે દાણામાં, તમે પાંદડામાં જોશો તો થોડા રૂવાટીવાળા પાંદડા છે. એનો મતલબ છે કે જે જીવાત હોય છે ને, આવા પાંદડા પર ઓછી બેસતી હોય છે. જીવાત ઓછી એટલે કે રોગ ઓછો. હવે બીજી વાત કરીએ તો માલની, તો આના દાણા, જે આનું ભીંડાનું વજન છે ને, એ વધારે રહેશે. તો એના કારણે જે તમારે 18-20 કિલોનો જે થેલો ભરાતો હશે ને, 22-22 કિલો સુધી પહોંચશે. વજન વધારે રહેશે, ઉતારો વધારે રહેશે. લગભગ તમારે હજી સારી વાત કરું તો 70-70 માવજત સારી આપશો, 70-70 80 વીણી સુધી પહોંચશે. બાજુમાં મોટી કંપનીની વાત કરું, રાધિકા ભીંડા કર્યા હશે, એને પણ પાછળ પાડશે. કંપની પોતે કહે છે. કંપનીની એક મેઇન વાત શું છે ખબર છે? તમારે કોઈ પણ પ્રોબ્લેમ આવે, કંઈ પણ આવે, કંપનીના માણસ નહીં, કંપનીના માલિક ઓનર પણ ખેતરમાં આવી રહ્યા છે. ખેતરમાં આવી આવીને જોઈ રહ્યા છે કેવું છે જર્મિનેશન, કેવો છે ઉતારો, વધ કેવી છે. જો કંપની આટલો સારો સપોર્ટ કરતી હોય ને, તો આંખ બંધ કરીને માલ કરાય, ભીંડા કરાય. ઘણી સારી વાત કહેવાય. મેઇન જે છે, ભીંડા સારી ક્વોલિટીના હોવા જોઈએ, માપના રહેવા જોઈએ, વધારે ચાલવા જોઈએ. કંપનીનો ઉદ્દેશ્ય એ છે કે એક વીઘામાંથી 3 લાખનો માલ નીકળે અને જો કંપની એના પાછળ પૂરો પ્રયત્ન કરી રહી છે. હું પણ વિઝિટમાં આવીશ, કંપની પણ વિઝિટમાં આવશે, જોતા રહીશું કેવો માલ ચાલી રહ્યો છે અને 3 લાખની આજુબાજુનો ટાર્ગેટ અમે રાખીશું કે એક વીઘામાંથી તમે લો. હવે બીજી બધી વાત કરીએ તો સફેદ માખીના જે વાયરસ છે એની સામે સહનશીલ જાત છે. બીજી વાત કરીએ, ઉનાળાનું ટેમ્પરેચર જો વધી પણ જશે ને, એની સામે પણ સહનશીલ જાત છે. તો હવે ઉનાળાની જાત માટે આનાથી વધારે કશું ના જોઈએ અને મેઇન વાત છે, પૈસા કમાવા મળવા જોઈએ. એ ખેડૂતનો ઉદ્દેશ્ય હોય છે. માલ સારો ચાલશે તો પૈસા પણ મળશે મિત્રો. ધન્યવાદ.